એટલે ગુજરાતમાં પણ કોરોનાના કેસીસ હવે નોંધાઈ રહ્યા છે. કોરોનાનો ખતરો Gujarat પર છે, પરંતુ આ ખતરા વચ્ચે પણ મહેસાણામાં બેદરકારીના દ્રશ્યો સામે આવ્યા. જી હા, મહેસાણાની સરકારી હોસ્પિટલમાં ઘોર બેદરકારી સામે આવી છે. Zee 24 કલાકના કડીના કુંડાળ ગામે હોસ્પિટલમાં રિયાલિટી ચેક કરવામાં આવ્યું. કુંડાળ સિવિલ હોસ્પિટલમાં oxygen plant બંધ હાલતમાં જોવા મળ્યો. વાલ્વ ખરાબ હોવાના કારણે oxygen plant બંધ હાલતમાં છે. કોવિડની ટેસ્ટિંગ કીટ માત્ર 100 હોવાનું સામે આવ્યું. કોવિડ વોર્ડમાં અન્ય દર્દીઓને અપાઈ રહી છે સારવાર.
અમારી પાસે પૂરતા પ્રમાણમાં જમ્બો અને નાના ઓક્સિજન સિલિન્ડરો છે અને oxygen plant અમારો ચાલુ છે, પણ એમાં એક માઇનર ફોલ્ટ છે, એક વાલ્વનો પ્રોબ્લેમ છે, જેને માટે અમે કંપનીને ઓલરેડી જણાવી દીધું છે. પ્લાન્ટ બંધ નથી, પ્લાન્ટ ચાલુ છે. તમે સમજ્યા નહીં મારી વાત. પ્લાન્ટ ચાલુ છે, ખાલી વાલ્વ છે એ બગડેલો છે. કંપનીને જાણ કરી છે, મેલ કર્યો છે, એટલે અને ફરી રિમાઇન્ડર મોકલી રહ્યા છીએ અમે એને. અમારી પાસે વોર્ડનો કોઈ પ્રોબ્લેમ નથી, જે મતલબ જેટલી અમારી કેપેસિટી છે એટલા વોર્ડની વાત કરું છું. અમારી પાસે એક આઈસીસીયુ ફૂલ ફોર્મમાં જે 5 વોર્ડ બેડનું છે એ સજ્જ છે, બાકીના જનરલ વોર્ડ છે. એટલે એટલા જે છે, અમારી જે કેપેસિટી છે એટલું અમે બધું કન્વર્ટ કરી શકવા તૈયાર છીએ.
કોરોનાના કેસ ફરી જે છે તે નોંધાવા લાગે છે, ત્યારે Zee 24 Kalak દ્વારા સરકારી હોસ્પિટલો, સિવિલ અને જે છે તે સરકારી તંત્રની જે હોસ્પિટલો છે તેનું રિયાલિટી ચેક કરવામાં આવી રહ્યું છે. ત્યારે Zee 24 કલાકની ટીમ કડીના કુંડાળ ખાતે જે સરકારી હોસ્પિટલ ખાતે પહોંચી હતી અને જે છે તે ત્યાંનો oxygen plant સહિત જે છે તે કોવિડ વોર્ડની જે રિયાલિટી ચેક કર્યું, તેમાં આપણે દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરીશ કે આ નીચે જે પ્લાન્ટ મૂકેલો છે ઓક્સિજનનો, તેમાંથી અહીંયા સીધું ઉપર ઓક્સિજન આવે છે, પરંતુ સુપ્રિન્ટેન્ડન્ટ સાથે વાત કરતા oxygen plant હાલમાં વપરાશમાં ના લઈ શકાય તે પ્રકારની પરિસ્થિતિ છે કે વાલ ખરાબ થઈ ગયો હોવાને કારણે હાલમાં oxygen plant વપરાશમાં નથી લેવામાં આવી રહ્યો. કોઈ ઇમરજન્સી સર્જાય તો તેમના કહેવા પ્રમાણે અહીંયા ઓક્સિજનની બોટલો રાખવામાં આવી છે, એમના પાસે પૂરતા પ્રમાણમાં ઓક્સિજનની બોટલો છે તે પ્રકારની વાત કરીને જે છે તે પોતાનો બચાવ કરી રહ્યા છે. પરંતુ કહી શકાય કે કોઈ ઇમરજન્સી સર્જાય તો અત્યારે જો એકાએક જ્યાં કોવિડના કેસ વધી રહ્યા છે ત્યારે કોઈ ઇમરજન્સી સર્જાય તો શું પરિસ્થિતિ થાય તે પણ એક સવાલ છે. ત્યારે હું આપણે કોવિડ વોર્ડની જો વાત કરીએ તો કોવિડનો વોર્ડ તો અહીંયા એનાયત કરવામાં આવેલો છે, અલાયદું એક વોર્ડ પણ છે જે અહીંયા આગળ લખેલું પણ છે. આપણે દ્રશ્યો પણ બતાવીશ કે અહીંયા લખેલું છે શંકાસ્પદ વિસ્તાર covid-19, તેનો જે સ્પેશિયલ વોર્ડ બનાવવામાં આવ્યો છે. પરંતુ હાલમાં અહીંયા અન્ય સામાન્ય જે બીમારીવાળા લોકોને હાલમાં અહીંયા ટ્રીટમેન્ટ આપવામાં આવી રહી છે. 5 જેટલા અહીંયા બેડ જે છે તે જોવા મળી રહ્યા છે, સહિત આઈસીયુ બેડની પણ તપાસ કરી, આઈસીયુ વોર્ડ પણ અહીંયા તૈયાર છે. 5 જેટલા વેન્ટિલેટરો સાથે જે આઈસીયુ વોર્ડ તૈયાર છે. પરંતુ કહી શકાય કે જે પ્રકારે કોરોનાએ ફરી દસ્તક દીધી છે, હાલમાં પ્લાન્ટ જે છે તે ઓક્સિજનનો, તે અધિક્ષકના સુપ્રિન્ટેન્ડન્ટના કહેવા પ્રમાણે છેલ્લા 10થી 15 દિવસથી આ પ્લાન્ટ જે છે વાલ ખરાબ હોવાના કારણે યુઝમાં નથી લઈ શકાતો, તેનું પૂરતું પ્રેશર નથી મળી રહ્યું. ત્યારે જો કોઈ ઇમરજન્સી સર્જાય તો તેમના પાસે પૂરતા પ્રમાણમાં ઓક્સિજનના બાટલા છે તે પ્રકારની વાત કરી રહ્યા છે. પરંતુ જે પ્રકારે કોરોનાની જે છે તે બીજી સેકન્ડ વેવની અંદર જે પરિસ્થિતિ સર્જાઈ હતી, ઓક્સિજનની કટોકટી થઈ હતી, તે પ્રકારે જો પરિસ્થિતિ સર્જાય તો કડીની જે આ સરકારી હોસ્પિટલ ચોક્કસથી ક્યાંક અટકી શકે છે, ક્યાંક પૂરતું પ્રમાણમાં ઓક્સિજન ન મળી શકે તે પ્રકારની પણ વાત સામે આવી રહી છે. ત્યારે હાલમાં એક સામાન્ય વાલ ખરાબ હોવાના કારણે ઓક્સિજનનો પ્લાન્ટ વાપરી નથી શકતા. કોવિડના ટેસ્ટોની કીટ તો તેમની પાસે 100 જેટલી છે તે પ્રકારની વાત સુપ્રિન્ટેન્ડન્ટ જે છે તે કડી સિવિલના કરી રહ્યા છે. તેજસ દવે, ઝી મીડિયા, મહેસાણા.